Hello friends, welcome back to our channel Maths and Science trick and toys. આજના વિડીયોમાં આપણે જોઈશું ધોરણ 6, પ્રકરણ 2, Vastuona Juth Banavva, જેમાં આજનો આપણો પ્રથમ મુદ્દો છે પદાર્થ અને તેમાંથી બનેલી વસ્તુઓ. તો સૌપ્રથમ આપણે પદાર્થ કોને કહીશું? પદાર્થ એટલે કે કોઈ વસ્તુ જેની બનેલી હોય તેને પદાર્થ કહેવાય. દાખલા તરીકે ખુરશી. તો ખુરશી જે છે એને આપણે વસ્તુ કહીશું અને લાકડું જે છે એ પદાર્થ છે. એટલે કે ખુરશી જે છે એ શાની બનેલી છે? તો ખુરશી લાકડાની બનેલી છે, તો લાકડું એ પદાર્થ છે. ધારો કે પ્લાસ્ટિકની બનેલી હોય તો પ્લાસ્ટિક એ પદાર્થ કહેવાશે. તો અહીં આપણી પાસે અલગ અલગ પ્રકારના પદાર્થો છે, જેમ કે લાકડું, કાચ, કાગળ, ચામડું, ધાતુ, પ્લાસ્ટિક, રૂ, સ્ટીલ, ઊન અને માટી. હવે આપણે જોઈશું કે આ જે પદાર્થો છે એમાંથી કઈ કઈ વસ્તુઓ બની શકે. તો સૌપ્રથમ છે લાકડું, જેમાંથી ખુરશી, ટેબલ, બારી, બારણું, રમકડા, માપપટ્ટી, હળ, કબાટ વગેરે બનાવી શકાય છે. ત્યારબાદ બીજો પદાર્થ છે કાચ, જેમાંથી પ્યાલો, ચશ્મા, થાળી, બરણી, રમકડા, અરીસા, બારી, બારણા વગેરે બનાવી શકાય છે. ત્યારબાદ છે આપણો પદાર્થ કાગળ. તો કાગળમાંથી પુસ્તક, થાળી, નોટબુક, છાપું, કોથળી, કેલેન્ડર વગેરે બનાવી શકાય છે. ત્યારબાદ પદાર્થ છે ચામડું, જેમાંથી બેગ, પાકીટ, ચંપલ, પર્સ, પટ્ટો, યંત્રના પટ્ટા વગેરે બનાવી શકાય છે. ત્યારબાદ પદાર્થ છે આપણો ધાતુ. ધાતુમાંથી થાળી, પેન, માપપટ્ટી, કબાટ, બરણી, લંચ બોક્સ વગેરે બનાવી શકાય છે. ત્યારબાદ છે પદાર્થ પ્લાસ્ટિક. પ્લાસ્ટિકમાંથી પ્યાલો, ટમ્બલર, ખુરશી, ચંપલ, રમકડા, થાળી, પેન, માપપટ્ટી વગેરે બનાવી શકાય છે. ત્યારબાદ પદાર્થ છે રૂ. રૂમાંથી સાડી, જીન્સ, શર્ટ, ગાદલા, દોરી, દોરડા, રૂમાલ, ચાદર વગેરે બનાવી શકાય છે. ત્યારબાદ પદાર્થ છે સ્ટીલ. સ્ટીલમાંથી ટેબલ, થાળી, વાડકી, પ્યાલા, યંત્રો, તલવાર, ચપ્પુ, વાસણો વગેરે બનાવી શકાય છે. ત્યારબાદ આપણો પદાર્થ છે ઊન. ઊનમાંથી શાલ, સ્વેટર, ધાબળા, મફલર, ટોપી, મોજા વગેરે બનાવી શકાય છે. ત્યારબાદ પદાર્થ છે માટી, જેમાંથી માટલા, ચૂલા, મકાન, રોડ, ઓટલો, મકાન વગેરે બનાવી શકાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે જોયું પદાર્થ અને તેમાંથી બનતી વસ્તુઓ.